ખાતરના ઊંઢેલા ગામના સરપંચ ઇન્દ્રવદન પટેલ વિરુદ્ધમાં ડેપ્યુટી સરપંચ મૂળરાજ ચૌહાણે અવિશ્વાસની દરખાસ્તની અરજી તાલુકા પંચાયતને કરી, જેથી મામલો ગરમાયો હતો. શુક્રવારના રોજ પંચાયત ઓફિસમાં મળેલી સામાન્ય સભામાં વિસ્તરણ અધિકારીએ અવિશ્વાસની દરખાસ્તનો છેદ ઉડાડી દીધો. અવિશ્વાસની દરખાસ્તની અરજી કરનાર ડેપ્યુટી સરપંચ પોતે જ ગેરહાજર રહ્યા, જેથી અવિશ્વાસની દરખાસ્તનો છેદ જ ઉડી ગયો.
એજન્ડામાં એવું હતું કે આજે સામાન્ય સભા જે ભરી ને એની અંદર જે મારા જે સરપંચ વિશે વિરુદ્ધ આ લોકોએ અવિશ્વાસની દરખાસ્ત જે મૂકી હતી એના માટે આ સામાન્ય સભા ભરવામાં આવી. અત્યારે સભામાં સાહેબ બે સભ્યો જે હાજર નથી એના માટે સભા અમારી ઊભી રહી. એ લોકો એવું કહેવા માગતા હતા કે અમારા વોર્ડમાં પેર ઉતારો. એ જે 7 સભ્યો 8 સભ્યો ખરા ને એ હવ ને મેં તે હવ પોતાનું એમ કે આ સભ્યો અહીં કરો, આ સભ્યો, એટલે આ રીતના હતું. એને લઈને મને અવિશ્વાસની મારી ઉપર.
બરાબર, એમાં હાલમાં ઊંઢેલા ગ્રામ પંચાયતમાં હાલમાં કુલ 10 સભ્યો છે. એ પૈકી 2 સભ્યો કે મુરદાસસિંહ જે ચૌહાણ અને આશાબેન you Chauhan, આ 2 સભ્યો ગેરહાજર રહેલા છે. ટોટલ 8 સભ્યો હાજર રહેલા છે. આ મિટિંગની શરૂઆત કરતા નિયમ મુજબ અવિશ્વાસની દરખાસ્ત 2/3 સભ્યોનો ટેકો હોય તો તે પસાર થાય છે. નિયમ મુજબ 2/3 સભ્યો 10 સભ્યોના 2/3 સભ્યો કુલ 7 સભ્યો જોઈએ છે. બરાબર, જે બાબતે મિટિંગમાં મતદાન કરવામાં આવ્યું એમાં અવિશ્વાસની દરખાસ્તની તરફેણમાં એક પણ વોટ પડેલ નથી. બરાબર, અને અવિશ્વાસની વિરુદ્ધમાં કુલ 2 સભ્યોના વોટ કરેલ છે. એમાં અલ્પેશ કુમાર વસાવા અને શોભનાબેન ડી પટેલ, આ 2 સભ્યોએ એની વિરુદ્ધમાં મતદાન કરેલ છે. આમ 2/3 સભ્યોનો ટેકો મળેલ ના હોવાથી આ સરપંચ ઊંઢેલાના સરપંચ વિરુદ્ધ જે અવિશ્વાસની દરખાસ્ત પસાર કરવામાં આવેલી, બરાબર, તે પસાર થઈ શકેલ નથી.
રાજકોટના બહુચર્ચિત અગ્નિકાંડ બાદ ફાયર વિભાગ સક્રિય બન્યું હોવાનું જોવા મળ્યું, જેમાં સુરતના બારડોલીમાં મોડી રાત્રે.